ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સિગ્નલ ફળિયામાંથી પ્રેરણાદાયી કિસ્સો સામે આવ્યો છે, જેણે સમાજમાં પ્રામાણિકતાનો સંદેશ આપ્યો છે. એક મહિલા પેસેન્જર સહજાનંદ સોસાયટી ઉતર્યા બાદ ફિરદોસની રિક્ષામાં પોતાનું કિંમતી પર્સ ભૂલી ગયા હતા. રિક્ષાની બેઠક પર પર્સ જોતા જ ફિરદોસે એક પણ ક્ષણનો વિચાર કર્યા વિના તરત જ મહિલા પેસેન્જરને તેમનું સોનાના દાગીના અને રોકડ રકમ ધરાવતું અમૂલ્ય પર્સ પરત કર્યું હતું. તેમની આ પ્રામાણિકતાને કારણે આજે આખા શહેરમાં તેમની પ્રશંસા થઈ રહી છે. ફિરદોસની આ નાનકડી કામગીરી સમાજને મોટો સંદેશ આપે છે કે માનવતા હજુ પણ જીવંત છે.
હું ફિરદોસ બિલાલ શકલા, ગોધરાના રહેવાસી, સિગ્નલ ફળિયા, રિક્ષા ચલાવું છું. મોદીની વાડીમાંથી બે પેસેન્જર બેઠા, એમને સહજાનંદ સોસાયટીમાં ઉતાર્યા. તે દરમિયાનમાં એમને એમનું બેગ ભૂલી ગયા હતા, તો બેગ ખોલ્યું તો સોના ચાંદીની રકમ ને રોકડા પૈસા હતા. તે સોસાયટીમાં, સહજાનંદ સોસાયટીમાં પરત આપવા માટે હું ગયો અને શોધીને એ બેનને પરત આ પર્સ એમને આપી દીધું મેં. અને મઝહબી ઇસ્લામ અમને આ જ તાલીમ આપે છે કે કોઈની રકમ મળે તો એને પરત પાછી આપી દેવી એમ.
બહાર નીકળ્યા મોદીનવાડી નંબર 1ની બહાર જ આપી અને આ રિક્ષાવાળા ભાઈ અમને, અમે રિક્ષામાં બેઠા, મુસલમાન ભાઈ હતા, રિક્ષામાં બેસી અમે સહજાનંદ સોસાયટી હોલ, અમારે હોલ છે ત્યાં અમારે જવાનું હતું, પ્રસંગ હતો ત્યાં. પછી અમે એ ભાઈ અમને ત્યાં ઉતાર્યા. અમે પછી અંદર હોલમાં ગયા, ખુરશીમાં બેઠા. પછી 5 મિનિટ પછી મને યાદ આવ્યું કે મારું એક બેગ દાગીનાની અંદર રહી ગઈ છે રિક્ષામાં. પછી એ ભાઈ અડધો કલાક, પોણો કલાકમાં તો અમને એ પાછી દાગીનાની બેગ આપવા આવ્યા. એટલી ઈમાનદારીપૂર્વક એમને અમને આપી ગયા, એટલે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે. અને આવી રીતે બધાને હું કહું છું કે તમે આવી ઈમાનદારીથી કોઈ બી કશું બી રિક્ષામાં રકમ રહી ગઈ હોય તો પાછી પરત આપવી જોઈએ એમ.